ચાલો, કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગસ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક, કિરણ સાઠ, પોઈન્ટ નંબર ત્રણ, સાઠ પૂરું કિરણ કિરણ થઈ ગયું ને, સરસ. હરિપ્રસાદ સ્વામીએ ભક્ત ચિંતામણીનું ઓગણત્રીસમું ભક્ત પ્રકરણ વાંચ્યું. એમાં કેનું વર્ણન આવ્યું? બોલો બોલો, ભૂલાઈ ગયું.
પુલહાશ્રમનું.
પુલાશ્રમનું. ત્યાં તપ કરે છે, એનું તપ, એનું ફળ, એવું જ ફળ સ્વામી કે જે ઠેકાણે મનોમય ચક્ર, મન અને દસ ધારા, પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, જે ઠેકાણે ઘસાની બુઠ્ઠી થઈ જાય એ ઠેકાણે નિમિક્ષારણ ક્ષેત્ર કહેવાય. નિમિક્ષારણ ક્ષેત્ર અને કુરુક્ષેત્ર આ બે ભેદ છે, યાદ રાખજો. કુરુક્ષેત્ર એટલે લડાઈ, દિલ્હી, અને ઓલું છે કયું નિમિક્ષારણ ક્ષેત્ર, મનોમય ચક્રની ધારા કુંઠી થાય. અને ઓલું છે ત્યાં તપ કરે, તપનું ફળ મળે છે. મહારાજ નવ લખ પર્વતે પધાર્યા, નવ લાખ યોગીને મળ્યા, ત્રણ દિવસ રોકાણા. કેવો નાનો એનો વૈભવ વિલા જોયો ને. સાધુ લોકો જે સંકલ્પ કરે એ લોકો એ બધું મળે. રાતે જુએ તો પાણીમાં કુંડમાં ભર્યા હોય પાણી, દિવસ જુએ તો એમાં અગ્નિ બળતું હોય, લાકડાની જરૂર ન પડે હો, વગર લાકડે અગ્નિ બળતો હોય. નવ લાખ યોગી એને મહારાજ ત્રણ દિવસ રોકાણા, એના સંકલ્પ પૂરા કર્યા અને નવ લાખ સ્વરૂપ ધારણ કર્યા.
મહારાજ કે એક એકને મળવું તો બહુ વાર લાગે કે, અને નવ લાખ સ્વરૂપ મળ્યા. જો એના મનોકામના એટલે તપ કરતા હતા, એ તપની સમાપ્તિ કરાવી અને આગળ મોકલી દીધા. કર્યું તપ ચાલુ જ રાખ્યું, જે એના સંકલ્પ હતા ને એ. પરંતુ ગોપાલ યોગી પાસે ગયા ને એ વાત અતિ અલૌકિક છે. અહીંયા એના મનનું ધાર્યું છોડાવી અને પોતાના સ્વરૂપનો નિશ્ચય કરાવી અક્ષરધામમાં મોકલ્યા, ગોલોકમાં. હા, ક્યાં મોકલ્યા? બસ. શા માટે? એનું નિશાની હતું, સમજ્યા? શ્રી કૃષ્ણ ભગવાન એને રાજી કરવો એ નિશાની હતું. એટલે બધું કરવું હેલું છે, પણ પોતાના મનનું ધાર્યું છોડવું ને એ બહુ કઠણ છે, બહુ કઠણ છે. તપ કરવું હેલું છે, ઉપવાસ કરવો હેલો છે, પગયાત્રા કરવી હેલી છે, પણ પોતાનું મનનું ધાર્યું છોડી અને ભગવાનના ભક્તને ગમતામાં રહેવું ને એ બહુ કઠણ છે. કેણે કર્યું? કોજી નીલકંઠ ફરણીયા રોજની અંદર પોતાના મનનું ધાર્યું છોડી અને મુક્તાન સ્વામીની આજ્ઞામાં રહ્યા. કેટલી પ્રાપ્તિમાં ફેર જોયું? મુક્તાન સ્વામીની આજ્ઞામાં રહેવાથી રામાનંદ સ્વામી ત્યાંથી ભુજથી અહીં આવ્યા અને અહીં હમા મળ્યા. શીલાને ન્યાનો બોલાવ્યો, તો ત્યાં બોલાવું છે ને? નહીં. આમાં ઉપાસના અને વ્યવહાર બે આવી ગયો. હમ ત્યાંથી અહીં આવ્યા એ ઉપાસના કહેવાય, અને માંગરોળથી પીપળાને બોલાવ્યા એ શું કહેવાય? વ્યવહાર. લોજથી વાંથી અહીં ક્યાં છેટું હતું? ભુજથી પીપળાણ આવવું એને ઢુકડું હતું, પણ નહીં, ઓલું કહેવાય ઉપાસના અને આ કહેવાય વ્યવહાર માર્ગ. ગુરુ શિષ્યનો સંબંધ કહેવાય. ઓલા કે તમે ગુરુ, ઓલા કે તમે ગુરુ. હા, ગોપાલ યોગી નીલકંઠને કે તમે ગુરુ, નીલકંઠ કે તમે ગુરુ.
સમજ્યા ને? જે સિદ્ધપણાનું અભિમાન હતું ને એ છોડાવી અને પોતાનું જ્ઞાન આપી કર્યું. કેને કર્યું હતું? રામાનંદ સ્વામીએ લખુ સારણ ડોહીને. હો, બ્રહ્મજ્ઞાની હતી ને, હા, માથા ભારે હતો, કોઈ કોઈને જવાબ દેતી નહીં. સમજ્યા ને? રામાનંદ સ્વામી શૈલી, સમજ્યા ને? મહારાજને જવાબ ન દેતી. પછી મહારાજે સમાધિ કરાવી. હવે પછી માગ માગ કે વીરો દીકરો ને ભેહું આમ રે. મહારાજ કે આ તે મૂંડ મૂંડાવી, અત્યારે તો આ કર્યું, આ જ કર્યું કે બ્રહ્મજ્ઞાનમાં કે તો કહેતી તને કે બધું ખોટું છે, આ ક્યાં ગયું તારું બ્રહ્મજ્ઞાન? પોપટિયા જેવું એમને નીલકંઠ ખીજાણા. તો કે આ બધું બ્રહ્મ છે, આ બધું ખોટું છે, આ તે બધું ક્યાં તારો વીરો દીકરો ને ભેહું એ હાસી છે? પર લેખા બધું નાશ થવાનું છે. મૂકી દે બધું, મૂકી દે, મનની તંતી છોડી દે. પછી ભગવાનને શરણે થઈ. હો, એક જીવને ભગવાને માર્ગ ચડાવો ને બહુ કઠણ છે. આમ જુઓ તમે, લખુ સારણ સામું જુઓ, ગોપાળ યોગી સામું જુઓ, એક વર્ષ એક માટે હાથ બગાડ્યો ભયું. તો પહેલાં સત્સંગ આવ્યો તો કેટલા જીવન હરો થઈ જત ને કા? હમ છપ્પનની સાલમાં આવ્યા એમ પંચાવનની સાલમાં આવ્યો હોત એક વાર વહેલું થાત ને તો કેટલા જીવન સારું થાત. બોલો. ક્વોલિટી અને ક્વોન્ટિટી. હા, ક્વોલિટી જાજી હોય અને ક્વોન્ટિટી થોડી હોય, સમજ્યા? જેટલા લીટર દૂધ હોય ને એટલા કિલો માવો ન થાય. ખબર પડે ને દૂધમાંથી માવો થાય કે નહીં? તો બસ હાલો માખણ કે ઘી, હાલો બસ એટલું ન થાય, દશાંશ ભાગ થાય. સમજ્યા ને? એક લીટર હોય તો સો ગ્રામ થાય. એટલે કેવું શું છે, આખા બ્રહ્માંડને સત્સંગ કરવો એના કરતાં એક ભગવાનના ભક્તને ભગવદી બનાવવાને એ શ્રેષ્ઠ છે.
એટલે મહારાજ ફૂલાશ્રમ પધાર્યા અને તપ કર્યું. તપનું ફળ છે આજો. પણ એના કરતાં વિશેષ તપ આ મનની ધારા કુંઠિત થાય જે ઠેકાણે એ ઠેકાણે તપ, વ્રત, ધ્યાન જે કરવું ત્યાં કરવાનું, પોતાના મનને સ્થિર કરવાનું અને મોક્ષ પણ કલ્યાણ પણ ત્યાં જ માગવાનું. હા, નકર વાવે બીજા લણી જાય બીજા. હા, ખતર હોય ને. એટલે સ્વામી કે બીજે ઠેકાણે આશરો કરે અને મોક્ષ બીજે માગવા જાય. જે ઠેકાણે આશરો એ ઠેકાણે, જ્યાં સમજ્યા ને ત્યાં મોક્ષ છે. જ્યાં નિષ્ઠા ત્યાં પ્રતિષ્ઠા. સમજ્યા ને? જે ઠેકાણે આપણે નિષ્ઠા છે એ ઠેકાણે આપણે આ ક્યારે આપણા સદભાગ્ય જાગે. જ્યાં નિષ્ઠા ત્યાં પ્રતિષ્ઠા. એટલે ઓલું સ્થૂળ તપ કીધું એનું ફળ નિમિક્ષણ ક્ષેત્રમાં નહીં ઉમા, અને અહીંયા કીધું એ છે. જો પોતાના મનની ધારા કુંઠિત થાય એ ઠેકાણે બધું કીધું. એ કેમ આપણે કરવા એમાં બધું આવી જાય, ધ્યાન, પૂજા, માનસી, આ તે બધું. જો પણ સાધુનું ધ્યાન થાય એમ નહીં કહેવાનું. શા માટે? એને વિરોધ છે સાધુ હારે. લક્ષણ બતાવો ને તો વાંધો નહીં, સમજ્યા ને? સાધુ શબ્દ કાઢી નાખવાનો, ત્યાં બીજો શબ્દ મૂકી દેવાનો, ફર્સ્ટ ક્લાસ. હા, બ્રહ્મ સ્વરૂપ. હા, તમારે બ્રહ્મવેતા નહીં, નિશ્ચિત ડગલીમાં આવી જાય પાછા બ્રહ્મવેતામાં. બ્રહ્મવેતા એટલે બ્રહ્મને માર્ગે ચાલનારો, બ્રહ્મ સ્વરૂપ એટલે બ્રહ્મ સ્થિતિને પામેલો. હા, વિદ્યાર્થી હોય, સ્વામી કહેતા ડિગ્રી કોર્સ હોય, બધું ભણેલો હોય, બીકોમ, એલએલબી બધી ખિસ્સામાં હોય, પણ પગાર મળે નહીં. પગાર ક્યારે મળે? સરકારી નોકરી ચડે ને ત્યારે. ઓલા બધા છે બ્રહ્મવેતા, અને જે શિક્ષક થયો ને એ શું કહેવાય? બ્રહ્મ સ્વરૂપ. એમ ભગવાનનો ભક્ત થાય ને એ બ્રહ્મ સ્વરૂપ કહેવાય. ઓલા બધા બ્રહ્મવેતા એટલે બ્રહ્મને માર્ગે હાલનારા. હા, ભગવાનને માર્ગે હાલ્યા, કોઈ થાકી જાય, કોઈ આળો કરે, ઘણા પૂગે, પૂગે ઓછા. સમજ્યા ને? સંઘ છે ને એથી દ્વારકાનો કેટલા જણા પૂગે? ઓછા પૂગે.
સરસ મજાની વાત છે, ખબર ને? પુલાશ્રમમાં તપ કરે છે એનું ફળ છે. જોયું? એમ આ પુલાશ્રમ કીધું ખબર ને, નંબર બે, એટલે નંબર એક, આ બે નંબર. જો હરતું ફરતું હાલતું ચાલતું તીર્થ કહેવાય. ઓલા તીર્થને જવું પડે અને આ સંત તીર્થ છે ને ત્યાં આપણે રહેવું પડે. હમ ત્યાં રહેવું પડે. જો એટલે જીવને બીજું બધું કરવું બહુ સારું લાગે છે, સમજ્યા? આવું કરવું ને બહુ કઠણ, કારણ કે સાંસ સુખ ખૂટે નહીં, સ્વાદ આવે નહીં, એટલે શું કરવું આમાં? સ્વામી કહેતા વાત સમજાય નહીં એટલે ઝોલા આવે, વાત સમજાય તો આમ સાત્વિકાની બે શું વાત આવી એમ, અને વાત ન સમજાય તો પછી બકાલું ઝૂખે કે રીંગણાના શું ભાવ, કોબીના શું ભાવ, મરચાના શું ભાવ, હા પાડે આમ. કયો રસ જાગવો જોઈએ, રસ, બસ બીજું કાંઈ નહીં. ઇન્ટરેસ્ટ જાગવો છે આપણને, સમજા ને? શું ભગવાનની વાત છે, શું વાત આવે છે, એમાં આપણે રસ જાગવો જોઈએ. બોલો સહજાનંદ સ્વામી.